જામનગરના હાપા વિસ્તારમાં આવેલી એલગન સોસાયટીમાં ગણેશ પંડાલમાં વઘારેલા ભાત ખાધા બાદ ત્રીસ બાળકો સહિત સો લોકોની તબિયત લથડતા એકસો આઠ દ્વારા તાત્કાલિક જીજી હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તમામને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને તબિયત સારી જણાતા રજા આપવામાં આવી હતી. ગણેશ પંડાલમાં રાખવામાં આવ્યો હતો ભોજન સમારંભ, જેમાં બટેકા સાથે ભાત ખાધા બાદ વિપરીત અસર થતા સોથી વધુ લોકોને ફૂડ પોઈઝનિંગ થતા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા. જ્યારે ભાત ખાવાથી વિપરીત અસર થવાના કારણે ત્રીસ નાના મોટા બાળકોને સારવાર માટે હોસ્પિટલ દાખલ કરાયા હતા, તેમજ અન્યને પ્રાથમિક સારવાર અપાઈ હતી. લોકોને ફૂડ પોઈઝનિંગની અસર થતાં ભારે દોડધામ થઈ હતી અને જુદી જુદી એકસો આઠની ટુકડીઓ હોસ્પિટલ તરફ દોડતી થઈ હતી. એક બાજુ જીજી હોસ્પિટલમાં બાળકોના વિભાગમાં દાખલ થવા માટે દર્દીઓને તેના સગાઓએ ભારે પડાપડી કરી હતી અને હોસ્પિટલમાં બેડ ખૂટી પડતા જમીન પર સુવાનો વારો આવ્યો હતો. હાપા એલ્ગન સોસાયટી વિસ્તારમાં મોટાભાગના કોળી પરિવારો રહે છે. ત્યાં ગણપતિ મહોત્સવ દરમિયાન વઘારેલા ભાત પ્રસાદી રૂપે બનાવાયા હતા અને જે પરિવારના સભ્યોએ પ્રસાદ આરોગ્યો હતો તે પૈકીના ખાસ કરીને નાના બાળકોમાં અસર જોવા મળી હતી અને ઝાડા ઉલટીની અસર થતાં બાળકોને જીજી હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા, જે વહેલી સવાર સુધી આ દોડધામ ચાલુ રહી હતી. પીડિયાટ્રિક વિભાગમાં બાળકોને તેના વાલીઓની મોટો જમાવડો જોવા મળ્યો હતો અને બેડ ખૂટી પડ્યા હતા. એક એક એકસો આઠની એમ્બ્યુલન્સમાં પાંચથી દસ બાળકોને સારવાર માટે લઈ આવવાનો વારો આવ્યો હતો, જ્યારે બેડ ખૂટી પડતા બાળકોને જમીન પર સુવડાવીને સારવાર લીધી હતી.